સુગ્રીવને ભગવાન કહે છે, સુગ્રીવ તું વાલીને કહે, કારણ કે તું અને વાલી બંને એક સરખા છો, તમે બંને યુદ્ધ કરો. જ્યારે મને એમ લાગશે કે હવે તારી હિંમત ખૂટી છે ત્યારે હું આવી અને વાલીને મારીશ. વાલીને સુગ્રીવનું ભયંકર યુદ્ધ થાય છે. બંને ભાઈઓ એક રૂપ છે. ભગવાન વિચાર કરે કે મારે આમાં મારવું કોને બાણ? ઘણો સમય થયો, ભગવાન જ્યારે બાણ ન છોડ્યું, સુગ્રીવ ત્યાંથી ભાગ્યો. ભગવાન કહે છે સુગ્રીવને કે અરે તું ક્યાં જાય છે? મેં તને કહ્યું તો છે જ કે હું વાલીને મારી નાખીશ. કહે કે ભગવાન ક્યારે મારશો? આ મને હમણાં મારી નાખશે. અને ત્યારે ભગવાન કહે છે કે તમે બંને ભાઈઓ એક રૂપ છો, મને ખબર નથી પડતી કે આમાં કોણ વાલી અને કોણ સુગ્રીવ. આવ સુગ્રીવ. અને ભગવાને એક ફૂલનો હાર હતો પોતાના ગળામાં, એ લઈ અને સુગ્રીવને પહેરાવીને કીધું કે હવે મને ખબર પડશે કે કોણ સુગ્રીવ છે. અને વાલીને ભગવાન મારવા માટે આવે છે યુદ્ધના મેદાનમાં. એક વૃક્ષની પાછળ સંતાના છે. બંને ભાઈઓની વચ્ચે ભયંકર યુદ્ધ, અને પાછળથી ભગવાને કાન સુધી પણછ ખેંચીને બાણ છોડ્યું. એક બાણ જ્યાં વાલીને લાગ્યું, વાલી ધરતી ઉપર પડે છે. ભગવાન રામ વાલીની પાસે આવ્યા અને એ વખતે વાલી ભગવાનને પ્રશ્ન કરે. જો કર્મ ભગવાનને પણ પૂછી શકે કે મહારાજ તમે મને માર્યો શું કામ? મારી શું ભૂલ હતી? મેં એવું કયું પાપ કર્યું? અને બહુ સાચી વાત છે, વાલીએ ભગવાનનો કોઈ અપરાધ નથી કર્યો અને છતાંય ભગવાને એને માર્યો. પણ આ તો બ્રહ્મ છે ભાઈ. વાલીને કહે છે, વાલી અનુજ પ્રિયા ભગિની સુત નારી સુનુષઠે કન્યા સમનારી. અનુજ પ્રિયા ભાઈની પત્ની, ભગિની બહેન, સુત નારી, સુન શઠ એક કન્યા સમચારી. આજે ચાર સ્ત્રીઓ છે એ આપણી દીકરી સમાન છે અને તે એની સામે દ્રષ્ટિ બગાડી છે. બસ તને મારવાનો એક જ કારણ.
ઇનાહી કુદ્રષ્ટિ બિલો કઈ જોઈ, તાહી બંધુ કછુ પાપ ન હોય. જેણે આ પાપ કર્યું છે એને મારવામાં કોઈ વાંધો નહીં. મૂઢ તો અતિશય અભિમાના, નાર શિખાવન કરસી ન કાના. બસ તને મારવાનો એક જ કારણ. અને જો તને લાગતું હોય કે મેં અધર્મ કર્યો છે તો આવ, તને હું સજીવન કરું, તને નવું જીવન આપું. વાલી રડી પડે છે, પોતાના દીકરા અંગદને બોલાવે છે. અંગદનો હાથ ભગવાનના હાથમાં સોંપે છે. મહારાજ, આ મારો દીકરો છે, મારા કરતા પણ વધારે બલવાન છે, બસ હવે આપ એનો હાથ પકડો. અને બહુ સાચી વાત છે ભાઈ. ઈશ્વરે જ્યારે આપણને સંપત્તિના છોકરાઓને પૈસા આપ્યા છે ઈશ્વરે, મોંઘી મોંઘી ગાડીઓ લઈ દઈએ, એ માગે એ વસ્તુ આપણે એને આપી દઈએ, અને પછી જ્યારે છોકરાઓનું જીવન બગડે ને ત્યારે ખુદ મા બાપ પોતાને દોષ આપે છે. તો સૌથી મોટી ભૂલ શરૂઆતમાં જ તમે એ તમારા સંતાનોને અંકુશમાં કેમ ન રાખ્યા, એને કાબુમાં કેમ ન રાખ્યા? મહારાજ, આ મારો દીકરો છે. તુલસી કહે, યોગ્ય ઉંમર થાય ને સંતાનની ત્યારે એને ધર્મના માર્ગમાં વાળજો. સંપત્તિ નાશવંત છે, આ શરીર નાશવંત છે. ક્ષણે ક્ષણે શિરયતિ ઇતિ શરીરમ. આ શરીર પ્રત્યેક ક્ષણે ધીમે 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 નાશ પામે છે. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીતર જીવનનો માર્ગ છે ફક્ત ઘરથી સ્મશાન સુધી.
ગમે એટલું તમે ભેગું કરો, ગમે એટલા મોટા બંગલા બનાવો, પણ જવાનું ક્યાં છે? સ્મશાનમાં. આપણું છેલ્લું ઠેકાણું. આખી જિંદગી માણસ કદાચ મંદિરે ન જાય, પણ એ અંત સમય આવે અને શરીરમાંથી આત્મા જ્યારે નીકળે ને ત્યારે એને ચાર જણા.